હું ના કહી શકું. જી.
ચોક્કસથી આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. તો આગળ વાત કરીશું કે જ્યારે આ બીએલઓના જે મૃત્યુ હતા એ મૃત્યુ પહેલા પૂર્વમાં પણ થઈ ચૂક્યા હતા અને આ આપણે તાપીથી વાત કરી રહ્યા હતા કે તાપીમાં એક બીએલઓનું મૃત્યુ થયું છે, મહિલાનું મૃત્યુ થયું છે, ખૂબ જ દુઃખદ વાત છે. તો આ સાથે આપણે આગળ સમાચારમાં વધીશું અને વડોદરાની વાત કરીશું. તો વડોદરામાં HR forum દ્વારા અનકન્વેન્શન જ્યારે 6.0નું આયોજન કરાયું હતું. રાજપીપળાના પ્રિન્સ માનવેન્દ્રસિંહ તથા દિલ્હીના music storyteller લક્ષ મહેશ્વરીએ લોકોને મંત્રમુગ્ધ કર્યા. Vadodara HR ફોરમના પ્રમુખ અર્જુનસિંહ સોલંકીએ જણાવ્યું કે HR ક્ષેત્રમાં જ્ઞાન અને નવીનતમ અપડેટ્સ આદાન પ્રદાન અને પ્રોત્સાહન કાર્યક્રમોનું નિયમિત આયોજન કરવામાં આવે છે. આ ધ્યેયને લઈને જ્યારે વીએચઆરએફ દ્વારા પ્રતિષ્ઠિત કાર્યક્રમ the અકન્વેન્શન 6.0 સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું, જેમાં સંસ્થાના વિશાલ આનંદના પત્ની દીકરીએ સુંદર ગણપતિ વંદના કરી કાર્યક્રમની શુભારંભ કર્યો હતો અને આ સાથે જ તમામ તેમને સંવાદ કર્યા હતા.
Vadodara HR forum પાછલા 15 જેટલા વર્ષોથી વડોદરા શહેર અને મધ્ય ગુજરાતના HR ફ્રેટર્નિટી માટે કામ કરી રહી છે. આજના પ્રોગ્રામમાં અનકન્વેન્શન 6.0 અમારું વાર્ષિક છઠ્ઠા અધિવેશનમાં આજરોજ his royal highness prince Manvendra Sinhji Gohil પધાર્યા. તદુપરાંત શ્રી laksh maheshwari, જેઓ કે એક બહુ જ પ્રખ્યાત સ્ટોરી ટેલર છે અને સાથે સાથે વડોદરા શહેરના યુવા લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી ડોક્ટર હેમાંગ જોશી પણ આજે પધાર્યા, જેઓએ આ અધિવેશનમાં આપણે કંઈક અલગ કરીએ એ પ્રકારની થિંકિંગ સાથે અમે DEI એટલે કે ડાયવર્સિટી, ઇક્વિટી એન્ડ ઇન્ક્લુઝન ઉપર આજે પ્રોગ્રામ કર્યો, જેમાં વડોદરાના જ પનોતા પુત્ર કહી શકાય તેવા જે વડોદરામાં સ્થાયી થયેલા પ્રિન્સ માનવેન્દ્રસિંહજી, જે એલજીબીટીક્યુ સમુદાય માટે વૈશ્વિક અવાજ બની ચૂક્યા છે, જેઓની હાજરીમાં સૌ સૌ HR પ્રોફેશનલ્સને આ કમ્યુનિટી માટે અમે શું કરી શકીએ અમારા ઓર્ગેનાઇઝેશન્સમાં, ઇન્ડસ્ટ્રીઝમાં, respectively, what best we can do.